તળાજા તાલુકાના બપાડા અને બપાસરા ગામે છે પીજીવીસીએલ વાળાનો ત્રાસ, ત્યારે બપાસરા ગામના ખેડૂતોએ તેની માંગ સાથે તળાજાના ધારાસભ્યને બોલાવી રજૂઆત કરી. તળાજા તાલુકાના બપાડા અને બપાસરા ગામે છે પીજીવીસીએલ વાળાનો ત્રાસ, ત્યારે બપાસરા ગામના ખેડૂતો તેની માંગ સાથે તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારિયાને બોલાવ્યા. ત્યારે ખેડૂતોએ કનુભાઈને જણાવેલ કે કોઈ જીબીવાળા બરાબર કામ નથી કરતા અને અમારે વાડીમાંથી પાવર જાય છે ત્યારે પૂછવા ફોન કરીને તો પાવર ક્યારે આવશે, ત્યારે કોઈ બરાબર જવાબ નથી આપતા અને આવે છે પણ થોડી વારમાં જતો રહે છે. અને બીજી વાત કે બપાસરા ગામના સરપંચ પાસે ખેડૂતો જાય ત્યારે સરપંચ ફોન કરે છે ત્યારે જીબી વાળા વાત કરે છે કે થોડી વારમાં મોકલું છું અને કોઈ પણ આવતા નથી. અને ત્યારે ખેડૂતો પીજીવીસીએલના નારા લગાવ્યા હતા. ત્યારે બીજી વાત એ છે કે બપાસરા ગામના રમેશભાઈની વાડીમાં મેઇન લાઇન છે તે નીચે લટકે છે, તો શું તંત્રને કેટલી રજૂઆત કરી છે ત્યારે કોઈ પણ નથી આવતા અને આ વાતથી કોઈને અકસ્માત થાય ત્યારે જવાબદારી કોની રહેશે?
મારું નામ સામતભાઈ ભીખાભાઈ દેસાઈ છે. સરપંચ વતી, મારા ઘરના સરપંચ છે, એની વતી હું બોલું છું. મેં બપાસરાથી 2-3 વખત બોર્ડમાં ફોન કર્યો સુમિત સાહેબને, પાવર નહોતો. ખેડૂતો મારો હેરાન કરતા હતા કે ભાઈ પાવર નથી આવતો 4-5 દિવસથી રેગ્યુલર. એટલે મેં સુમિત સાહેબને ફોન કર્યો. સુમિત સાહેબે ફોન મારો દિવસે 2 વાગે 9 વાગ્યાનો શરૂ કર્યો, 2 વાગ્યા સુધી ઉપાડ્યો નહીં અને બોર્ડમાં કોઈ જવાબ દેતા નથી. બપાસરા દ્વારા રિપેરિંગ આવે ત્યારે કે આ હા કરી નાખશું. 4 મહિના પહેલાં મેં એને ફરિયાદ કરી હતી ત્યારે કે આ થઈ જશે, થઈ જશે, ગમે ત્યારે એવો જવાબ દેશે. અને ખેડૂતો બધા પ્રેશર કરે મને અને હું બોર્ડમાં રજૂઆત કરું છું તો બોર્ડવાળા કોઈ ખરેખર રિપેરિંગ કાંઈ કરતા નથી અને ખોટા આશ્વાસન આપ્યા કરે છે. શેઠ સાહેબ તો અવારનવાર એમ કે સામતભાઈ થઈ જાય છે, સામતભાઈ થઈ જાય છે, પણ આજ સુધીમાં કાંઈ એને કર્યું નથી. 4 મહિના પહેલાં મેં જમ્પરને લાઈનો રિપેર કરવાનું કીધું, એને પણ રિપેર કરી નથી.
આજે તળાજા તાલુકાના બપાસરા, બપાડા, પીપરલા આજુબાજુના 6-7 ગામોની અંદર છેલ્લા ઘણા સમયથી વીજળીના પ્રશ્ને લોકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. આપે જોયું હશે આપના માધ્યમથી કે ખેડૂતોનો ખૂબ મોંઘા ભાવનો છોપેલો રોપ બિલકુલ સુકાઈ ગયો છે. આજુબાજુના ગામના સરપંચો 3 દિવસ પહેલાં આ બાબતે તળાજા ડિવિઝનમાં ઉપવાસ પર બેસવાની પણ મેં જાહેરાત કરેલી, ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ અને બધાની સાથે બેસીને સમાધાન થતાં એમણે 4 દિવસનો ટાઈમ માગેલો. એ બાબતે આજે રિપેરિંગ કામ કરવાને બદલે જીઈબીના અધિકારીઓ ખેડૂતોને વ્યવસ્થિત જવાબ આપતા નથી. કોઈ પણ ખેડૂતનું સુકાતું હોય તો આવતા દિવસોમાં આ બાબતે ખેડૂતો લાઇટનું બિલ ન ભરે તો દંડ કરવામાં આવે, લાઇટનું મીટર ન હોય અને ખેડૂત પોતાનો સુકાઈ જતો મોલ એ આજુબાજુમાંથી લાઇટ લાવીને પાવાનો પ્રયત્ન કરે તો મોટા મોટા દંડો ફટકારવામાં આવે છે. ત્યારે એક તળાજાના ધારાસભ્ય તરીકે આવતા દિવસોમાં જે જે ખેડૂતોનું નુકસાન જીઈબીના કારણે થયું છે એનો કોર્ટમાં અમે કેસ કરવાના છીએ અને એ વળતર જીઈબીએ ખેડૂતોને આપવું જોઈએ. એ વળતર માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું અને એને કોર્ટ સુધી ખસેડી જઈશું.
મારું ગામ બપાસરા છે. વેલજીભાઈ ઝવેરભાઈ મારું નામ છે. 2 દિવસથી ડુંગળી સોંપેલી હુકાય છે. શેખ સાહેબને ફોન કર્યો કે ભાઈ અમારું જમ્પર બળી ગયું છે, તો શેખ સાહેબે એવું કીધું કે ભાઈ કઈ રીતે બળ્યું છે તમે તપાસ કરીને અને પછી અમને કહેજો. તો આ જમ્પર બળી જાય તો એની કાંઈ ખેડૂતને તપાસ કરવાની હોય કે બોર્ડવાળાને કરવાની હોય, એનો પ્રશ્ન મને શેખ સાહેબ આપે.
કેટલા ટાઈમ આવો છે પ્રશ્ન?
આવો અમે 3 મહિનાથી શેખ સાહેબને ફરિયાદ કરીએ છીએ અને એ 3 મહિનાથી અમને આશ્વાસન આપે છે આજે સારું થાય, કાલે સારું થાય છે, પણ હજી એનો કોઈ સોલ્યુશન આવ્યું નથી.
તમને તકલીફ શું?
અમને તકલીફ એ જ છે કે અમને પાવર આપે બસ. 10 કલાકનું કહે છે તો 10 10 કલાક પાવર મળવો જોઈએ. રાતે જ પાવર આપે છે, દિવસના વારામાં કોઈ દિવસ પાવર કેમ નથી આપતા?
એક ખેડૂતને 10-10 હજાર નુકસાની ગઈ.
તળાજાના ધારાસભ્ય કનુભાઈ બારિયાએ જણાવ્યું હતું કે જો આ બધા ખેડૂતોના પ્રશ્ને થોડા દિવસમાં નહીં ઉકેલવામાં આવે તો ધારાસભ્ય પોતે હજારો ખેડૂતો જીઈબીવાળાનો ઘેરાવ કરશે અને ત્યારબાદ ઉપવાસ આંદોલન કરવામાં આવશે. Prince Chauhan, KTV news Gujarati, Talaja.